નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વિશ્વમાં 18 એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે ગુજરાતમાં પણ અનેક ફરવાલાયક સ્થળો એવા છે જેણે યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં દરજ્જો આપ્યો છે. ત્યારે જાણીએ ગુજરાતમાં આવેલા હેરિટેજ સ્થળો ક્યાં ક્યાં આવેલા છે. વૈશ્વિક કક્ષા યુનેસ્કો દ્વારા અલગ અલગ દેશમાં વિવિધ વિષય વસ્તુ આધારિત જાહેર કરવામાં આવેલા વર્લ્ડ હેરિટેજ સાઇટ દેશ વિદેશના પ્રવાસીઓ, સંશોધકો માટે હંમેશા આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે. કોઈ સમાજ, સ્થળ વિશેષની ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ એવી ચિરકાલીન સાંસ્કૃતિક વિશેષતા એટલે હેરિટેજ. ટૂંકમાં જે તે સમુદાયની વિરાસત એટલે હેરિટેજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં તેમજ પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના નેતૃત્વમાં ગુજરાતની ચાર હેરિટેજ સાઇટની વિશેષ સાર સંભાળની સાથે આ સ્થળોએ પ્રવાસીઓ માટે યોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેના પરિણામે સ્વરૂપે ગત વર્ષ 2024માં અંદાજે 12.88 લાખથી વધુ દેશ વિદેશના પ્રવાસીઓએ આ ચાર સાઇટની મુલાકાત લીધી હતી, જેમાં સૌથી વધુ 7.15 લાખથી વધુએ હેરિટેજ સિટી ahmedabad, જ્યારે 3.64 લાખથી વધુ પ્રવાસીઓએ રાણકી વાવ પાટણ ઉપરાંત 1.60 લાખથી વધુ પ્રવાસીઓએ ધોળાવીરા તેમજ 47,000થી વધુ પ્રવાસીઓએ ચાંપાનેરની મુલાકાત કરી હતી. વર્લ્ડ હેરિટેજ વિશ્વ વિરાસતનો દરજ્જો. ગુજરાતમાં આવેલા ચાર વૈશ્વિક હેરિટેજ સહિત વિવિધ કુલ 18 હેરિટેજ પ્રકારના સ્થળોની ગત વર્ષે કુલ 36.95 લાખથી વધુ દેશ વિદેશના પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેનાથી ગુજરાતમાં સ્થાનિક રોજગારીની સાથે સમગ્ર અર્થવ્યવસ્થાને ખૂબ મોટું બળ મળ્યું છે. વૈશ્વિક સંસ્થા United Nations Education, Scientific and Cultural Organization UNESCO દ્વારા વિશ્વભરમાં દર વર્ષે 18 એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ ડે તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં પણ સ્થાપત્ય, ઇતિહાસ, જળ વ્યવસ્થાપન, કલા, શ્રેષ્ઠ નગર આયોજન જેવા વિષયોને કેન્દ્ર સ્થાને રાખીને યુનેસ્કો દ્વારા ચાંપાનેર, રાણકી વાવ, ahmedabad સિટી અને ધોળાવીરા એમ ચાર સાઇટને વર્લ્ડ હેરિટેજ વિશ્વ વિરાસતનો દરજ્જો અપાયો છે. ચાંપાનેર પાવાગઢ. ચાંપાનેર પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલું એક પૌરાણિક ઐતિહાસિક શહેર છે. યુનેસ્કો દ્વારા વર્ષ 2004માં ગુજરાતના સૌપ્રથમ વિશ્વ વિરાસત સ્થળનો દરજ્જો એનાયત થયો છે. ગુજરાતમાં આવેલા શક્તિપીઠો પૈકી કાલિકા માતાનું મંદિર ત્રીજી શક્તિપીઠ છે, જેની સ્થાપના 8મી સદીમાં રાજા વનરાજ ચાવડાએ કરી હતી.
ચાંપાનેર નામ તેના સેનાપતિ ચાંપરાજ ઉપરથી આવ્યું છે. પાવાગઢની ટેકરીઓ ઉપર અને નીચે વસેલા ચાંપાનેર શહેરમાં સુલતાન યુગ સુધીના સ્થાપત્યો આર્કિયોલોજીકલ પાર્કની જેમ જોવા મળે છે. પાવાગઢની ટેકરી ઉપર 8 દરવાજા જોવા મળે છે. પતાઈ રાજાનો મહેલ, કિલ્લાઓની દિવાલો, પાણીનો ટાંકો, કોઠાર, કમાનો વગેરે ખંડેર હાલતમાં અવશેષો રૂપે જોવા મળે છે. શ્રદ્ધાળુઓ માટે ચાંપાનેર પાવાગઢની મુલાકાત આનંદમય બની રહે છે. રાણકી વાવ, પાટણ. રાણકી વાવ ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લાના પાટણ શહેરમાં આવેલી ઐતિહાસિક વાવનું નિર્માણ અણહિલવાડ પાટણના સોલંકી વંશના રાજા મૂળરાજ સોલંકીના પુત્ર ભીમદેવ પહેલાની રાણી અને જૂનાગઢના રાજા રાખેંગારની પુત્રી ઉદયમતી 11મી સદીના અંત ભાગમાં કર્યું હતું. યુનેસ્કોએ વર્ષ 2014માં રાણકી વાવને વિશ્વ વિરાસત સ્થળનો દરજ્જો આપ્યો છે. આ વાવ જોવા દેશ વિદેશથી હજારો પર્યટકો આવે છે. તેમાં 7 માળનું બાંધકામ જ્યાં પ્રકારની વાવવાળું છે. વાવમાં અનેક દેવી દેવતાઓની સાથે આકર્ષક અપ્સરાઓ અને નાગકન્યાઓની કલાત્મક મૂર્તિઓ કંડારેલી જોવા મળે છે. વળી વાવમાં એક નાનો ભેદી દરવાજો પણ જોવા મળે છે. ભારતીય રિઝર્વ બેન્કે વર્ષ 2018માં બહાર પાડેલી જાંબલી રંગની 100 રૂપિયાની ચલણી નોટ ઉપર રાણકી વાવની તસવીર જોવા મળે છે. ahmedabad ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી. યુનેસ્કો વર્ષ 2017માં ahmedabad ના કોટ વિસ્તારને ધ્યાનમાં રાખીને ભારતના પ્રથમ હેરિટેજ વર્લ્ડ સિટીનો દરજ્જો એનાયત કરાયો હતો. gujarat ધરા ઉપર સાબરમતી નદી કિનારે વસેલું ahmedabad મૂળભૂત પ્રાચીન આશાવલ હતો. 11મી સદીમાં રાજા કર્ણદેવ સોલંકીએ કર્ણાવતી નામ આપીને લશ્કરી થાણું સ્થાપત્યું હતું. સુલતાન અહેમદ શાહે વર્ષ 1411માં પોતાનું પાટનગર વસાવવા માટે માણેક બુરુજથી બાંધકામ શરૂ કરી કિલ્લો બંધાવ્યો. આપણે તેને ભદ્રનો કિલ્લો એ રીતે ઓળખીએ છીએ. તેના વંશજ સુલતાન મહમદ બેગડાએ શહેર સુરક્ષિત રાખવા કોટ અને દરવાજા બંધાવ્યા હતા. મુગલોના શાસન દરમિયાન ફતેહબાગ પેલેસ, આઝમ ખાન પેલેસ, ચાંદા સૂરજ મહેલ અને શાહીબાગ પેલેસ નિર્માણ પામ્યા હતા. આ કાળમાં શાંતિદાસ ઝવેરી શહેરના પ્રથમ નગરશેઠ થયા અને એમણે મહાજન પરંપરાની શરૂઆત કરી હતી. મરાઠા યુગમાં ગાયકવાડની હવેલી બંધાઈ હતી. ahmedabadમાં છેલ્લા 600થી વધુ વર્ષોના ઘણા ઐતિહાસિક સ્થાપત્ય કોટ વિસ્તારમાં અસ્તિત્વ ધરાવે છે. વળી તેની સાથે શહેરમાં હિન્દુ, જૈન, મુસ્લિમ અને અન્ય ધર્મોના સ્થાનકોનો વૈભવભર્યો વારસો પણ છે. ahmedabadનું હવેલી સ્થાપત્ય માણવા કાલુપુર સ્વામિનારાયણ મંદિરની હવેલી, સારાભાઈ પરિવારની હવેલી, હરકુંવર શેઠાણીની હવેલી, શેઠ હટીસીની હવેલી, દેવેટિયાની હવેલી, દોશીવાળાની પોળની વિશાળ લાંબી હવેલી, મંગળદાસ શેઠની હવેલી અને વૈષ્ણવ સંપ્રદાયના હવેલી મંદિરો વગેરે જોવા મળી રહ્યા છે. ગાંધીજીનો આશ્રમ જોવા દેશ પરદેશથી ઘણા લોકો ahmedabad આવે છે. આજે ગાંધી આશ્રમ ગ્લોબલ ડેસ્ટિનેશન બન્યું છે.
ધોળાવીરા કચ્છ. ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં આવેલું ગામ છે. સ્થાનિક લોકો તેને કોટડો કે કોટડા ટીંબો કહે છે. આ ગામની બાજુમાં હડપ્પન સંસ્કૃતિનું લુપ્ત થયેલું પ્રાચીન મહાનગર મળી આવ્યું. 1967થી 68ના સમયમાં ભારતીય પુરાતત્વવિદ જગતપતિ જોશી દ્વારા આપણને આ વિરાસતની માહિતી મળી. યુનેસ્કોએ ધોળાવીરાને વર્ષ 2021માં વિશ્વ વિરાસત સ્થળ તરીકે જાહેર કર્યું છે. આ નગરની બાંધણી મુખ્યત્વે ચોરસ અને લંબચોરસ પથ્થરોથી થયેલી જોવા મળે છે. આ લુપ્તનગર 5000 વર્ષ જૂનું સિંધુ ખીણ સંસ્કૃતિવાળું હશે એમ માનવામાં આવે છે. આ નગર 50,000ની વસ્તીવાળું હોવાનું અનુમાન કરી શકાય છે. સ્વદેશ દર્શન 2.0માં ધોળાવીરાને આવરી લઈને વિવિધ માળખાકીય સુવિધાઓનું નિર્માણ કરાશે. ભારત સરકાર દ્વારા સ્વદેશ દર્શન 2.0 અંતર્ગત યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની સર્વગ્રાહી વિકાસ માટે પસંદગી કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા સ્વદેશ દર્શન 2.0 અંતર્ગત ભારતના આવા કુલ 50 સ્થળોની પસંદગી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના બે સ્થળો ધોળાવીરા અને દ્વારકાની પસંદગી થયેલી છે. તો દેશ વિદેશના પ્રવાસીઓને રાજ્યના ઐતિહાસિક વિરાસતના સ્થાનો, હેરિટેજ પ્લેસીસ નજીકથી જોવા માણવાનો લાભો મળે તે હેતુથી સરકાર સતત પ્રયત્નશીલ છે. પ્રાચીન ધરોહરને ફરી જીવંત કરી પ્રવાસીઓને ઇતિહાસ નિહાળવાનો લાભો આપે છે. દેશ વિદેશના પ્રવાસીઓ ગુજરાતની પ્રાચીન ધરોહર અને ઐતિહાસિક વિરાસતનો પ્રત્યક્ષ અનુભવ કરી શકે તે માટે રાજ્ય સરકારે હેરિટેજ ટુરિઝમ પોલિસી 2020થી 25 જાહેર કરી હતી. આ પોલિસી હેઠળ ગુજરાતના નાના નાના ગામ નગરોમાં સુષુપ્ત અવસ્થામાં રહેલી પ્રાચીન વિરાસત ઇમારતો, રાજા રજવાડાના મહેલો, ઝરૂખા, મિનારા અને કિલ્લા સહિતના હેરિટેજ સ્થળોને પ્રવાસન પ્રેમીઓ માટે સુવિધાસભર સગવડો સાથે ખુલ્લા મૂકવાનો તેમજ આવા હેરિટેજ સ્થળોને પ્રોત્સાહન આપવાનો રાજ્ય સરકારે આગવો અભિગમ અપનાવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્લ્ડ હેરિટેજ ડે 2025 નિમિત્તે આ વર્ષે International Council on Monuments and Sites દ્વારા આફતો અને સંઘર્ષોથી હેરિટેજ પર જોખમ, તૈયારીઓ અને આઈસીઓએમઓએસની 60 વર્ષોની કામગીરીમાંથી મળતી શીખની થીમ જાહેર કરાઈ છે. આ થીમનો ઉદ્દેશ કુદરતી આફતો અને સંઘર્ષોને કારણે હેરિટેજ સાઇટ પર વધતા જોખમ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સમાં ઇતિહાસ, શિક્ષણ, સંશોધન, મનોરંજનનો સુભગ સમન્વય સર્જાશે. લોથલ 5000 વર્ષ પહેલા માત્ર એક બંદર જ ન હતું, પરંતુ દરિયાઈ જહાજો પણ બનતા હતા. એ જ્વલંત ઇતિહાસ ફરી જીવંત થશે. આધુનિક ટેકનોલોજી થકી ભવ્ય દરિયાઈ પ્રાચીન વારસાની અનુભૂતિ કરાવાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિને કારણે અતિ પ્રાચીન સ્થળોનો ફરી વિકાસ શક્ય બન્યો. ગુજરાતની પ્રાચીન ધરોહરનું મહત્વનું સ્થળ લોથલ એક મોટા પરિવર્તનનું સાક્ષી બનશે.
ગુજરાતના સમૃદ્ધ પ્રાચીન સામુદ્રિક વારસાની વિરાસતને આધુનિક યુગના આયામો સાથે જોડીને નિર્માણ થઈ રહેલું આ મ્યુઝિયમ વિરાસત ભી વિકાસ ભીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ધ્યેયને સાકાર કરશે. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સમાં વિશ્વનું સૌથી ઊંચું લાઇટ હાઉસ મ્યુઝિયમ પણ તૈયાર થશે. લાઇટ હાઉસ મ્યુઝિયમ 77 મીટરનું હશે. 65 મીટર ઉપર ઓપન ગેલેરી હશે. મુલાકાતીઓને ઓપન એર વ્યૂઇંગ ગેલેરી પ્રદાન કરશે. રાત્રિના સમયે લાઇટિંગ શો પણ થશે. મ્યુઝિયમમાં ફ્લોટિંગ રેસ્ટોરન્ટની સુવિધા ઊભી કરાશે. 100 રૂમનું ટેન્ટ સિટી અને રિઝોર્ટ તૈયાર થશે. મ્યુઝિયમમાં ફરવા માટે ઈ કારની વ્યવસ્થા કરાશે. 500 ઇલેક્ટ્રિક કારના પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાશે. સમુદ્રી વારસા પર પ્રકાશ પાડતી 14 ગેલેરીઓ જોવા મળશે. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ લગભગ રૂપિયા 4500 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહ્યું છે. આ પ્રોજેક્ટ માટે 375 એકર જમીન રાજ્ય સરકારે ફાળવી છે. આ મ્યુઝિયમમાં હડપ્પન આર્કિટેક્ચર અને જીવનશૈલીને ફરીથી ઉજાગર કરવા માટે લોથલ મિની રિક્રિએશન ઉપરાંત મેમોરિયલ થીમ પાર્ક, મેરીટાઈમ અને navy theme park, climate theme park તેમજ adventure and amusement theme park જેવા ચાર થીમ પાર્કના નિર્માણને પગલે ઘણી આવિષ્કારી અને યુનિક સુવિધાઓ ઊભી કરાશે. હડપ્પિયન સમયથી શરૂ કરીને આજ સુધીના ભારતના સમુદ્રી વારસા પર પ્રકાશ પાડતી 14 ગેલેરીઓ તેમજ અન્ય રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના વિવિધ સમુદ્રી વારસાને પ્રદર્શિત કરતું કોસ્ટલ સ્ટેટસ પેવેલિયન પણ અહીં રખાશે. તો દર વર્ષે 18 એપ્રિલે વિશ્વ વારસા દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ વિશ્વભરના દેશોના ભૂતકાળ, સંસ્કૃતિ અને કલાના પુરાવાઓને સાચવવાના ઉદ્દેશ્યથી ઉજવવામાં આવે છે. આ ઉપરાંત આ વારસાઓને વિશ્વમાં પ્રખ્યાત બનાવીને સાંસ્કૃતિક એકતા અને પર્યટનને પણ પ્રોત્સાહન આપવામાં આવે છે. ભલે વિવિધ વિશ્વ પ્રસિદ્ધ વારસાઓ છે, ભારત આવા ઐતિહાસિક, કુદરતી અને સાંસ્કૃતિક વારસાઓથી પણ સમૃદ્ધ છે. ભારતમાં હાલમાં 43 વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. યુનેસ્કો દ્વારા જાહેર કરાયેલા 43 વર્લ્ડ હેરિટેજ સ્થળોમાં 35 સાંસ્કૃતિક, 7 કુદરતી અને એક મિશ્ર સ્થળનો સમાવેશ થાય છે. મહારાષ્ટ્રમાં આવેલી ઇલોરા ગુફાઓને 1983માં વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો. ઉત્તર પ્રદેશમાં આવેલા આગ્રાના લાલ કિલ્લાને 1983માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. મહારાષ્ટ્રમાં આવેલી અજંતા ગુફાઓને 1983માં વિશ્વ ધરોહર સ્થળ બનાવાયું. 1983માં ઉત્તર પ્રદેશના તાજમહેલને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો. તમિલનાડુમાં આવેલા મહાબલીપુરમ સ્મારકને 1984માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું.
ઓરિસ્સાના કોણાર્ક ખાતે આવેલા સૂર્ય મંદિરને 1984માં યુનેસ્કો હેરિટેજ સ્થળ જાહેર કરાયું. આસામના કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાનને 1985માં વિશ્વ ધરોહર સ્થળ તરીકે જાહેર કરાયું. રાજસ્થાનમાં સ્થિત કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાનને 1985માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. આસામના માનસ વન્ય જીવન અભયારણ્યને 1985માં વારસો જાહેર કરાયું. મધ્યપ્રદેશમાં આવેલા ખજુરાહો સ્મારકોના સમૂહને 1986માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. ઉત્તર પ્રદેશના ફતેહપુર સિકરીને 1986માં વારસો જાહેર કરાયો. કર્ણાટકના હમ્પી શહેરમાં સ્થિત સ્મારકોને 1986માં ભારતીય વારસાની યાદીમાં સામેલ કરાયા. ગોવાના ચર્ચ અને કોન્વેન્ટ્સને 1986માં વારસાની યાદીમાં સામેલ કરાયા. 1987માં કર્ણાટકના પટાદકલ ખાતેના સ્મારકોના સમૂહને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. મહારાષ્ટ્રની એલિફન્ટા ગુફાઓને 1987માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. સુંદરવન રાષ્ટ્રીય ઉદ્યાન પશ્ચિમ બંગાળને 1987માં વારસો જાહેર. 1987માં તમિલનાડુના ચોલ મંદિરોને વિશ્વ ધરોહર જાહેર કરાયા. ઉત્તરાખંડના નંદાદેવી અને ફૂલોની ખીણ રાષ્ટ્રીય ઉદ્યાનને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર યાદીમાં સામેલ. મધ્યપ્રદેશમાં સાંચીના બૌદ્ધ સ્મારકને 1989માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. દિલ્હીમાં હુમાયુનો મકબરો પણ એક વિશ્વ ધરોહર. કુતુબ મિનાર અને દિલ્હીના સ્મારકોને 1993માં વિશ્વ ધરોહર જાહેર કરાયું. ભારતના પર્વતીય રેલવેને 1994માં વિવિધ ભારતીય રાજ્યોમાં વિશ્વ વારસાની યાદીમાં સામેલ કરાયા. બિહારના બોધગયામાં આવેલ મહાબોધિ મંદિર સંકુલને 2002માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. મધ્યપ્રદેશના ભીમબેટકાને 2003માં વિશ્વ ધરોહર સ્થળ બનાવાયું. ગુજરાતના ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાનને વારસાની યાદીમાં સમાવાયો. મહારાષ્ટ્રના છત્રપતિ શિવાજી ટર્મિનલને 2004માં વર્લ્ડ હેરિટેજમાં સ્થાન અપાયું. દિલ્હીના લાલ કિલ્લા સંકુલને 2007માં વિશ્વ ધરોહર સ્થળ બનાવાયું. રાજસ્થાનના જયપુર જંતર મંતરને 2010માં વર્લ્ડ હેરિટેજ સાઇટ બનાવાયું. 2012માં વિવિધ ભારતીય રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ અને તમિલનાડુ દ્વારા પશ્ચિમ ઘાટને વારસા સ્થળ બનાવાયું. રાજસ્થાનના પહાડી કિલ્લાઓને ભારતના વિશ્વ પ્રસિદ્ધ વારસાનો ભાગ બનાવાયો. ગુજરાતના પાટણમાં આવેલી રાણી કી વાવને વર્ષ 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ઉમેરાઈ. હિમાચલ પ્રદેશના ગ્રેટ હિમાલયન નેશનલ પાર્કને વર્ષ 2014માં વર્લ્ડ હેરિટેજ સાઇટ બનાવાયું. 2016માં ચંદીગઢના કેપિટલ કોમ્પ્લેક્સને વર્લ્ડ હેરિટેજ સાઇટ બનાવાયું. સિક્કિમના કંચનજંગા રાષ્ટ્રીય ઉદ્યાનને વર્ષ 2016માં વિશ્વ ધરોહર યાદીમાં સામેલ કરાયું. બિહારમાં નાલંદા મહાવિહારના પુરાતત્વીય સ્થળને વિશ્વ ધરોહર સ્થળ બનાવાયું. ગુજરાતના ઐતિહાસિક શહેર ahmedabadને વર્લ્ડ હેરિટેજ સાઇટ્સની યાદીમાં સામેલ કરાયું. મુંબઈ, મહારાષ્ટ્રમાં સ્થિત વિક્ટોરિયન ગોથિકને 2018માં વારસો જાહેર કરાયો.
રાજસ્થાનનું જયપુર શહેર એક વિશ્વ ધરોહર. 2021માં તેલંગાણાના કાલેશ્વર મંદિરને વિશ્વ ધરોહર યાદીમાં સામેલ કરાયું. ગુજરાતના ધોળાવીરાને 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં સમાવાયું. પશ્ચિમ બંગાળનું શાંતિનિકેતન એક સાંસ્કૃતિક વિશ્વ વારસો છે, જેને 2023માં યુનેસ્કો દ્વારા વારસાની યાદીમાં સામેલ કરાયું. કર્ણાટકના હોયસાલાઓના પવિત્ર જૂથને 2023માં વિશ્વ ધરોહર સ્થળ જાહેર કરાયું. 2024માં આસામ રાજ્યમાં સ્થિત અહોમ રાજવંશના મોઈદામ ટેકરાને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર જાહેર કરાયું. તો આજના વૈશ્વિકરણના યુગમાં જ્યારે સમગ્ર વિશ્વ એક રંગે રંગાઈ રહ્યું છે, એવા માહોલમાં દરેક પોતાની આગવી સંસ્કૃતિ અને ઓળખ ગુમાવતા જાય છે. આવા સંજોગોમાં આજે પણ ગુજરાત પોતાની વિવિધસભર લાક્ષણિકતાઓ સાચવીને બેઠું છે. સદીઓ જૂની ઇમારતો અને હેરિટેજ સ્થળો હોવાને લઈને યુનેસ્કો દ્વારા પણ ગુજરાતની નોંધ લેવામાં આવી છે. તો આજના ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.